રાજકોટમાં ભક્તિનગર સર્કલ નજીક શેઠ હાઈસ્કૂલની પાસે આવેલ નટેશ્વર મહાદેવ મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ સાંજે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારો ભક્તો લાભ લેશે. નટેશ્વર મહાદેવ મંદિરમાં મહાદેવ સહિત શિવ પરિવાર, રામ પરિવાર, રાધાકૃષ્ણ, હનુમાનનું મંદિર, મહાકાળીમાં, ખોડિયારમાં, આશાપુરામાં ઋષિમુનિઓની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી છે અને સાંજે રામધૂનનું પણ આયોજન કરવામાં આવશે.
કૌશિક ટાંક. નટેશ્વર મહાદેવ મંદિરનું એક જીર્ણોદ્ધાર, મંદિર જીર્ણોદ્ધાર અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ તારીખ છ, સાત ને આઠના રોજ કરવામાં આવેલો. છઠ્ઠી તારીખના રોજથી સતત એમ કહી શકાય એક મહાયજ્ઞનું આયોજન થયેલું છે. ત્રણ દિવસ સુધી આજે મહાયજ્ઞની પૂર્ણાહુતિ થશે. ગઈકાલે એક ધર્મસભાનું આયોજન છે, સરસ મજાનું થઈ ગયું. તેમાં રાજકીય આગેવાનોથી લઈ સમાજના પ્રતિષ્ઠિત બુદ્ધિજીવી લોકો, લગભગ એવું કે પાંચથી સાત હજાર લોકો અહીંયા એકત્રિત થયેલા હતા. બધા લોકો એક નગરયાત્રામાં જોડાયેલા અને ત્યારબાદ ધર્મસભામાં આ નગરયાત્રા છે પરિવર્તિત થયેલ. આજના દિવસે એટલે કે છેલ્લે દિવસે યજ્ઞનું આજે પૂર્ણાહુતિનો દિવસ છે, બીડું હોમશે અને આજના દિવસે જ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે હાલ થઈ રહ્યો છે, આપ જોઈ શકો છો હાલ. અને પ્રાણ પ્રતિષ્ઠા બાદ સાંજના સમયે સાંજે સાડા છ વાગ્યે અશોકભાઈ ભાયાણીનો ડાયરો ને એવું કાર્યક્રમ છે. ઉપરાંત સમગ્ર જનતા માટે આજે મહાપ્રસાદનું પણ આજે આયોજન કરવામાં આવેલું છે. આજના દિવસે લગભગ પંદરથી વીસ હજાર લોકો છે એ મહાપ્રસાદ લેવાના છે. ખાસ કરીને તો આમ તો શિવજીનું મંદિર તો ચોવીસ કલાક જ હોય, પણ અહીંની મોટામાં મોટી વસ્તુ એ છે કે કોઈ પણ વ્યક્તિ અહીંથી પસાર થતી પણ કોઈ વ્યક્તિ હશે તો એ લોકોએ શિવજીનો અભિષેક કરવો, એમના માટે નથી એમને લોટી લાવવાની, નથી તો બીલીપત્ર લાવવાનું કે નથી તો ફૂલ લાવવાના. આ તમામ વ્યવસ્થા છે આપણે મંદિર દ્વારા કરવામાં આવેલી છે. કોઈ પણ વ્યક્તિ આવે કોઈ પણ સમયે પોતે અભિષેક કરી શકે છે. સૌથી કોઈ પણ મંદિર હોય ધાર્મિક અને આસ્થાનું આપણું કેન્દ્ર છે, પણ સાથે સાથે એક સંસ્કારનું એક ઉદ્ભવ સ્થાન છે કે હાલનો જે પરિવર્તન યુગ છે, પાશ્ચાત્ય સંસ્કૃતિનો વાયરો છે, એની સામે હાલ બાળકો છે એવું કહી શકાય અત્યારની જે યુવા પેઢી છે, કેક કાપવી અથવા તો મીણબત્તી ઓલાવવી તો એ આપણી સંસ્કૃતિ નથી, આપણો ધર્મ નથી. આપણે હંમેશા દીપ પ્રાગટ્ય કરીને આપણો જન્મદિવસ છે હંમેશા ઉજવતા હોઈએ છીએ. તો આ જગ્યાએ નટેશ્વર મહાદેવ મંદિરે આગામી સમયમાં અહીંયા એક સરસ મજાના શિવજીની એક મોટો ફ્લોટ તૈયાર કરવામાં આવશે, ત્યાં એક દીપ રાખવામાં આવશે. માત્ર માતા પિતાને બાળકે પોતે અહીંયા આવવાનું છે. સંપૂર્ણ વ્યવસ્થા જે મંદિરની સમિતિ કરશે એ લોકો અહીંયા આવી અને પોતે શિવજી એમને આશીર્વાદ આપતા હશે. આ રીતે બાળકને ઊભો રહેશે, પોતે દીપ પ્રાગટ્ય કરશે અને દીપ પ્રાગટ્ય કરીને ત્યાર પછી આ રુદ્રાભિષેક કે જે કંઈ કરવું હશે કરી અને આવી રીતે જન્મદિવસની ઉજવણી કરે તો જેથી કરીને એનામાં સંસ્કારમાં પણ ફરી પાછું અને ઉપરાંત આગામી પેઢી આવતી યુવા પેઢી છે એ પણ મંદિરે આવે અને મંદિરનું કે આપણા ધર્મનું આગામી સમયમાં જે ખાસ જરૂરિયાત છે ભગવાન શ્રી રામ કૃષ્ણ, તો આવી રીતે જે આપણા ધર્મસ્થાનો છે એમાં હાલ આપણે યુવા પેઢી જોઈએ છીએ લગભગ કે મંદિરે જવું આવવું ક્યાંક ને ક્યાંક ઓછું, સંસ્કારોમાં પણ પરિવર્તન છે. તો મંદિર છે એ આપણું ધર્મ અને આસ્થાનું કેન્દ્ર છે અને સંસ્કારનું એક ઉદ્ભવ સ્થાન છે.
આ સ્થાન એવું છે કે આજથી એંસી વર્ષ પહેલાં એક સાધુ હતા ગોપાલદાસ સાધુ કરીને, જે અહીંયાથી આ રસ્તા ઉપરથી પોતે પસાર થતા હતા. એ સમય દરમિયાન આ વિસ્તાર એવો છે કે કાદવ કીચડ, એટલે કે ટૂંકમાં જમીન, ખેતીની જમીન, અને એમાં એમનો એક જગ્યાએ ઓચિંતાનો એ સમય દરમિયાન કે કે રોડ રસ્તા પાકા આટલા બધા નહોતા, એટલે એમનો પગ ખૂંચ્યો અને એ પગ ખૂંચવાના સમય દરમિયાન એમને એક આમ પગમાં વાગ્યું એવું લાગ્યું, એટલે એમણે નીચે નમીને પોતે જમીનમાં જોયું તો ત્યાં એક કંઈક કઠોળ વસ્તુ હોય એવું એને લાગ્યું. એટલે ત્યાં એને બધું જરાક આમ જોયું તો ત્યાં ત્યારે અહીંયા જે અત્યારે બિરાજમાન છે એ હનુમાનજી દાદા, એ સંકટમોચન દાદાની મૂર્તિ એમાંથી નીકળી. એટલે એમણે અહીંયા એ મૂર્તિનું નાની એવું ડેરું કરી અને એનું સ્થાપન કર્યું. એટલે આજથી એંસી વર્ષ પહેલાં જ્યારે આ સંકટમોચન હનુમાનજી છે એમની સ્થાપના થઈ હતી, ત્યાર પછી ચાલીસથી પિસ્તાલીસ વર્ષની આસપાસ અહીંયા આ નટેશ્વર દાદાની આ સ્થાપના થઈ. એટલે કે આ બધું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને મંદિરનો જીર્ણોદ્ધાર છે કે જે આજે એંસી વર્ષ પહેલાં જે નાનું એક અમસ્તું મંદિર હતું અને એને આજે આજના સમયની પેઢીને અને આજના સમયના સંતાનોને એક મેસેજ આપવા અને એક એનામાં આધ્યાત્મિકતા, કેમ કે આજના સમયમાં સનાતન ધર્મની પ્રસારણ અને સનાતન ધર્મની ખૂબ જરૂરિયાત છે. ત્યારે આજે આપણે જોઈ રહ્યા છીએ કે રામ મંદિર પણ મોટું, જ્યાં આજે પાંચસો વર્ષ પછી પણ જ્યાં રામ મંદિરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કર્યો, એવી જ રીતે આજે આ મંદિરની પણ અહીંયા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા, એટલે કે આવનારી પેઢીને ખૂબ નાના મોટા સંસ્કારો મળે, પેઢીમાં ખૂબ આધ્યાત્મિકતા વધે અને સાથે સાથે કે જે અહીંયા જે આવું નાનું મંદિર હતું ત્યારે એમની પાસે કંઈક લાખ બે લાખ રૂપિયા માંડ નહોતા કે જે આ જીર્ણોદ્ધાર કરી શકે. પણ આજના સમયમાં સાથે સાથે લોકો પોતાની સનાતન ધર્મની જે લાગણી છે એ લાગણીને વધાવતા વધાવતા આજે અહીંયા અઢીથી ત્રણ કરોડની આજે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે અને મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે. સામેથી લોકો દાન દક્ષિણા દેવા આવી રહ્યા છે અને પોતાને સનાતન ધર્મની વિશેષતા સમજાઈ રહી છે, ત્યારે આજે લોકો આ તરફ ફરી રહ્યા છે અને આજે આપણા બાળકોમાં ખૂબ સારા સંસ્કાર થાય એનું આજે સિંચન થાય એ માટેની આજે એક આ નવું એક સોપાન અહીંયા થયું. ગઈકાલે જે નગરયાત્રા હતી, નગરચર્યા દિનચર્યા પ્રભુઓને કરાવવા માટે જ્યારે લઈ જવામાં આવ્યા હતા ત્યારનો એક નાનો એક કહું કિસ્સો કે કે જ્યારે એ નગરચર્યા નીકળી ત્યારે વરુણદેવ પણ પોતે અહીંયા પધાર્યા અને એની ઉપર એમણે જલાભિષેક કરેલો હતો. એટલે આ એક એક પરચો જ ગણાય કે આજે ભગવાન દિનચર્યા અને કરવા નીકળે ત્યારે તો સૌ દર્શન કરતા હોય, પણ આજે અહીંયા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે ભગવાને પોતે વરુણદેવે એક જળ અભિષેક કરીને ખૂબ મોટું સારું કાર્ય કરી છે એ સાબિતી આપી હતી.
મનોજ મારું. અમે છ સાત આઠ જૂન ત્રણ દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરેલ. આજ રોજ પ્રાણ પ્રતિષ્ઠાનું કાર્ય વિધિ પૂરી થઈ છે અને આ પ્રાણ આ મંદિર એંસી વર્ષ જૂનું મંદિર છે અને તે તેનો જીર્ણોદ્ધાર કરી અને અંદાજિત બે ત્રણ કરોડના ખર્ચે આ બનાવવામાં આવ્યું અને બધા હરિભક્તોના સહયોગથી મોટા મોટા દાતા છે, યાદવ ઇલેક્ટ્રિક છે, રાધિકા રેસ્ટોરન્ટ છે, ગિરિરાજસિંહ છે, અન્ય લોકોએ પોતાના ભાવથી આ લોકોએ બધે આપણને સહયોગ આપ્યો છે. અને અને આજ આજ સાંજે સાડા છ વાગે પંદરથી વીસ હજાર માણસોનું મહાપ્રસાદનું પણ આયોજન કરેલ છે.